રાજકોટમાં ચોમાસાની ઋતુ શરૂ થતાની સાથે શહેરમાં રોગચાળો વકર્યો. Story report by Sandeep Chavda, Rajkot.
Rajkot મહાનગરપાલિકા દ્વારા જ્યારે રાજકોટના કમિશનર તરીકે વિજયભાઈ મહેરા સાહેબ હતા ત્યારે રાજકોટના તમામ માલધારીઓને એવું કહેવામાં આવ્યું હતું કે આપના જે પશુધન છે એને અમે સારી અને સ્વેચ્છાએ રાખો તમે માલધારી વસાહતની અંદર, જેથી કરી રાજકોટનો વિકાસ થાય. ત્યારે માલધારી સમાજના આગેવાનો સહમત થયા હતા અને ચાર એનિમલ હોસ્ટેલ પાસ કરવામાં આવી હતી. ચાર એનિમલ હોસ્ટેલની અંદર મહેરા સાહેબે એવું કીધું કે તમને સુવિધા સભર આપવામાં આવશે ને ગાયની પૂરેપૂરી અહીંયા રક્ષા કરવામાં આવશે, ગાયને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ રીતે બે વેટરનિટી ડોક્ટર આપવાના હતા, ચારથી પાંચ સફાઈ કામદારો આપવાના હતા, લોડર અને જેસીબી તો ત્યાં હાજર ને હાજર રાખવાનું હતું, જેથી કરીને સફાઈ માટે વરસાદની અંદર, ચોમાસાની અંદર કોઈ પણ પ્રકારે ગાયને તકલીફ ન પડે. પરંતુ આજે આપણે જોઈ રહ્યા છીએ ચારથી પાંચ કમિશનરો બદલી ગયા હોવા છતાં, રજૂઆતો કરવા છતાં આજે રાજકોટ મહાનગરપાલિકાના પેટમાં પાણી નથી હતું. અડધી રાત્રે લાઇટ ન હોય તો જનનાયકો દોડી આવે છે, પરંતુ ગાયને માતા કહેનાર અને માતાના નામે મત લેનાર આજે જનનાયકો ક્યાંય દેખાતા નથી. ખરેખર તમારે જનનાયક બનવું હોય તો આ ગાયની વારે આવો. અત્યાર સુધીમાં હજારો ગાયોના મોત રાજકોટ મહાનગરપાલિકાના ઢોર ડબ્બાની અંદર થઈ ગયા છે. અને બીજી વાત કે જ્યારે રાજકોટ મહાનગરપાલિકાએ એવી વાત કરેલ હતી કે રાજકોટની અંદર ગાય ગાયને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં આપવામાં આવે, તો એન્ટીબાયોટિક દવા અને ગાયને જે જે કેલ્શિયમ આપવાના હોય એ પણ હાજર રાખવામાં આવશે, પરંતુ બારસો રૂપિયા લેવા છતાં એક ગાય જ્યારે બારસો રૂપિયા લેવામાં આવે, બીજી વાર રિપ્લેસમેન્ટ ગાય થાય ત્યારે પણ એના પણ બારસો રૂપિયા લેવામાં આવે, પરંતુ આજ સુધી કોઈ સુવિધા ન આપવામાં આવી. રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ ગાયના પૂજનમાં રસ લે છે, પરંતુ ગાયને જ્યાં તકલીફ છે ત્યાં કોઈ રસ નથી લેતું. ભૂતકાળની અંદર રાજકોટની અંદર દોઢથી બે લાખ ગાયો હતી, આજે આપણે રાજકોટની અંદર માત્ર ને માત્ર પચીસ હજાર ગાય ભેગી કરવી હોય તો પણ રાજકોટની અંદર ન થઈ શકે. લાખો લીટર દૂધની ગાયની જરૂર હોય ત્યારે મહાનગરપાલિકાની અંદર અનેક વારો રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો નિકાલ આવ્યો નથી. ગાયની અવદશા માટે કોઈ જવાબદાર હોય તો આ બની બેઠેલા માત્ર ને માત્ર જનનાયકો છે. જનનાયકો આ અવદશાને આપણે જોયું કે ભૂતકાળની અંદર અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ, જેમ કાશ્મીરી પંડિતોને પ્રસ્થાપિત કરવાના છે, એ રીતે ગાય માતાને પ્રસ્થાપિત નહીં કરે તો આપણે જોઈ રહ્યા છીએ આગ જન્મના થઈ છે, પ્લેન ક્રેશ થાય છે. ક્યારે થાય છે કે ભગવાન દ્વારકાધીશને વાલામાં વાલી, હૃદયમાં વાલી ગાય માતા હોય એ જ્યારે પોતે લોહિયાળ એની ધરતીની લોહિયાળ થતી હોય ત્યારે આવા બનાવો બનતા હોય છે. પરંતુ રાજકોટ મહાનગરપાલિકાને એટલું મગજમાં નથી આવતું કે આપણે કેટલું કેટલું રાજકોટની અંદર કેવી કેવી ઘટનાઓ બની રહી છે, પુલ તૂટી જાય છે, ટીઆરપી ગેમ ઝોન જેવા કાંડ થાય છે, પરંતુ હજી અહીં આંખ નહીં ઉઘડે તો રાજકોટની અંદર નહીં પણ આ ધરતી પર જેમ ગાયનું લોહી રહેવાનું છે એ જ રીતે આપણે આવા ભોગવતા ભોગવતા આવશું. જેને જેને પાપના ધંધા કર્યા છે એને પાપ લાગવાનું છે, પરંતુ નિર્દોષ લોકોને પણ આમાં પાપ લાગી ગયું છે. માત્ર ને માત્ર આ પાપ હોય તો રાજકોટ મહાનગરપાલિકાના જનનાયકો અને રાજકોટ મહાનગરપાલિકાના હિસાબે અત્યારે ગાયની કફોડી સ્થિતિ છે.
ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાના શહેરી વિસ્તારમાં જોવા જઈએ તો પીડીયુ પીકેચ ઉપરાંત જે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે તે મુજબ નોંધાતા આઈએચઆઈપીના આંકડા મુજબ જોવા જઈએ તો મેલેરિયા અને ચિકનગુનિયાના મેલેરિયાનો કોઈ પણ કેસ નોંધાયેલો નથી, જ્યારે ચિકનગુનિયાનો એક કેસ નોંધાયેલો છે અને ડેન્ગ્યુના પણ કોઈ પણ કેસ નોંધાયેલા નથી. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના કેસમાં છસો નવ્વાણું શરદી ઉધરસના કેસ, સામાન્ય તાવના નવસો આડત્રીસ કેસ, ઉપરાંત ઝાડા ઉલટીના કેસ જોવા જઈએ તો બસો એકાણું જેટલા કેસ ઝાડા ઉલટીના નોંધાયેલા છે. આ ઉપરાંત ટાઇફોઇડના બે કેસ અને કમળાના જે છે એ કુલ ચાર કેસ જે નોંધાયેલા છે. આ ઉપરાંત અન્ય કોઈ પણ પ્રકારના કેસ જે છે ગત સપ્તાહે નોંધાયેલા નથી.
લોકોએ કઈ રીતે તકેદારી રાખવી?
ખાસ કરીને અત્યારે પાણીજન્ય રોગચાળામાં વધારો જે છે એ ઘણો બધો નોંધાતો આવે છે. છેલ્લા છ અઠવાડિયાથી જોવા જઈએ તો કમળાના કેસીસ છે નોંધાયેલા છે. લોકોએ બહારનું જે છે પીવાનું અથવા ખાવાનું જે છે એ ખોરાક જે છે એ ટાળવો જોઈએ. ખાસ કરીને બહારની જે છૂટક અથવા ઓપનમાં જે વેચાતી વસ્તુઓ છે, ખાદ્ય ખોરાક એ આરોગવાનું જે છે એ બની શકે તો ટાળવું જોઈએ. એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો હિપેટાઇટિસ એટલે કે કમળામાં પણ એ અને સી જે છે એનું ટ્રાન્સમિશન એ જે છે એમાં વધારે જોવા મળી રહ્યું છે. એનું ખાસ કારણ જે છે પાણી અથવા ખોરાક દ્વારા એનું ટ્રાન્સમિશન થતું જોવા મળે છે. તો લોકોએ ખાસ જે છે ઘરે બનાવેલો તાજો અને સાત્વિક ખોરાક જ લેવો જોઈએ અને ઘરે જે પાણી આવે છે એ પણ પાણી જે છે ઉકાળીને પીવાનો આગ્રહ રાખવો જોઈએ. આ ઉપરાંત તમે જો ઘરે પાણી પીવાનું હોય ને કોર્પોરેશનનું પાણી આવતું હોય એમાં કોઈ પણ કન્ટામિનેશન જણાતું હોય, વાસ મારતું હોય કે ખરાબ કલરનું દૂષિત પાણી આવતું હોય તો તાત્કાલિક જે છે એ પાણી પીવાનો વપરાશમાં લેવાને બદલે અન્ય જે સોર્સનું પાણી પીવા માટે અથવા રસોઈ બનાવવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. આ ઉપરાંત જે છે ખાસ કરીને અત્યારે મચ્છરજન્ય રોગચાળો જે પણ વકરવાની હંમેશા વકી રહી છે. ખાસ કરીને અત્યારે વરસાદની ઋતુમાં પાણીની આવક જે છે એ ઘણી બધી સારી થઈ છે. આ ઉપરાંત વરસાદ પણ સારો વરસ્યો છે. લોકોએ ખાસ કરીને અગાસી ઉપર, આપણે ત્યાં રાજકોટમાં મોટાભાગે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસીસ છે ચોમાસા પછીના પંદરથી વીસ દિવસ પછી નોંધાતા હોય છે. અત્યારે જોવા જઈએ તો અગાસી ઉપર કોઈ પણ નાના મોટા કન્ટેનર, પાત્રો, ટાયર કે કોઈ પણ ભંગારની વસ્તુઓ રાખેલી હોય તો તે ખાલી કરી દેવી જોઈએ, જેની જેથી કરીને એની અંદર પાણીનો ભરાવો ન થાય ને મચ્છર પોતાના ઈંડા ના મૂકે. તો આ બધી તકેદારીઓ લઈને આપણે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાથી બચી શકીએ છીએ.